એ જીવન.
બોલો.
શું નીકળ્યો છો?
હું દુકાન જતો હતો.
તું ભાઈ બે.
આ બે હતા, બોલો કયો.
મો સા મગાવ બે.
આ બે હો.
અરે ગટો, એ ગટો.
હું છે?
આ જીવનભાઈ છે જે સા લાવજે બનાવી.
મારા કોમ છે?
અલ્યા, આ છોકરો નહીં હોભરે.
મારા કોમ છે?
મારે આ જોવા જવું પડશે, આ શું કરે છે છોકરો? આ જીવનભાઈ શાના આયા છે, મને જોવા દેજે. આ હું રો મસે તારી હાલત છે આ? ખબર નહીં પડી, પેલા જીવનભાઈ શાના આયા છે. આ નહીં ખબર પડતી. એટલે ચાલાય.
એ જીવન એ શું આવે છે શિખર?
જીવનભા.
હા.
મોહ કહેતો તો.
કેવું ચાલે છે તે કામકાજમાં?
તબિયત પોણી કેવું છે તમારા?
મારે તો એકદમ લીલા લેર કમ્પ્લીટ.
ઓહો હો.
તાન. આ બરી ગયો.
તને શરમ આવે છે? આ મહેમાનને તું બારે છે, આ એટલે સમજણ જ નહીં પડતી તને.
ઈવન ખબર ના પડે, થોડો લેવો પડે.
અલ્યા, એ તો ના ખબર હોય, પણ તને ખબર નહીં.
એ તો દોઢું જોઈ રહ્યા છે કે.
છોકરો.
તું લાય એટલે સાલા છે.
લે.
આ મને પાછો બારતો ના પાછો.
છોકરો આજે આપણે ના બોલ.
બસ, બસ.
તમને તો થોડું જ આલવું છે. ખબર બબર પડતી નહીં. લે, હા પર પીજે પી.
એટલે રમતું.
હા.
બધું તો ખરું, પણ તું આ સાસ જ લાવે છે.
અલ્યા, આ ચા તો પાટણની છે.
શું વાત છે?
હરીબાની ચા છે.
એવું છે એમ?
ઓવા.
પણ હું કહેતો હતો, આ વખત તું જોય ગા, એટલે હું તને 1000 રૂપિયા આલ્યો, પણ તું મારા માટે 2 કિલો ચા લેતા આવજે.
હા. હા. અરે, 2 કિલો ના, હાલ ફોન કરીને બોલાવી દઉં, પોકારું તારા ઘેર.
એવું છે એમ?
ઓવા.
હા, તો તું એમ કાલ ને પમદાર ખરું ને?
હા.
કાલ તો કાલ, નકર પમદારે તું ખરો ને મારા ઘેર 2 કિલો ચા પોકાડજે એમ.
Okay, okay.
હા, એમ.
લેટો હું સા.
લાય.
હરીબાની ચાય છે.
મસ્ત.
ચાય.
ચાય, ગુડ ચાય.
ચાય.
Coffee, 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 coffee.
ચાય. ચાય, ચાય, ચાય.
Good, good coffee, ચાય, ચાય,
ચાય, ચાય, ચાય.
અરે જવાન,
ચાય.
હા.
આ છોકરો શેમ આમ કરે છે?
ચાય.
જોજે.
આ રમતું.
હા.
ગરમ ગરમ.
આ પેલું આપણે ખરું ને, ત્રણ દાડાનું બોલ હતું.
હા. હા.
તે સુરેલ વર્ગી ખબર છે ઓન?
ઓહો ઓહો.
એ ત્રણ દાડાનું બોલ હતું ખાલી.
કે
આપણે પોસ દાડા કર્યા છે.
તે શું કરશો?
કરવામાં તો આમાં નાગજીબાન પાછો ફોન કરવો પડે, બરોબર?
હા, અત્યારે જલ્દી કરજો.
હા, હું હાલ આવું છું તે નાગજીબાન ફોન તો કરવો જ પડશે.
જલ્દી કરો.
હલો.
હાલો.
હું કરો છો નાગજીબા? શું હતા કીધું?
ગયા છું.
ચમ હું કરો છો? ખાવા બેઠા છો કુ?
ખાટલા બેહ્યો છું.
એવું છે એમ?
હવે.
અને શેમ આમ અવાજ આવે છે તમારા આવો તે?
ગળામાં ખરાબી આવી છે.
ખરાબી આવી છે?
ગળામાં પેલી ખીચ ખીચ કરે છે ને, એ ખરાબી આવી છે.
હું કહો છો?
ચાલી.
એવું એમ?
હવે.
તે દવા લીધી કે ના લીધી તે?
દવા તો લીધી છે ને.
ચાન લાયા દવા છે ઈ?
આ વિક્સની ગોળીઓ ખીચ ખીચ કરો એ ગોળી લીધી છે.
એવું છે એમ?
હવે.
હા, તે હું કહેતો હતો, તે રમતુભાન ઘેર હાલના હાલ આવો.
હા.
હું દવા તો બધું કરીશ, બરોબર? ના લીધી બે તોય.
હા, આવું છું, હેડો ચાલી.
હો કા?
હા.
હા. સોનો ર, રમતું સોનો ર, રોયાજી કોઈ નહીં વળે, બુઓજી આવે, સોનો ર. તું બંધ થા, તું બંધ થા, રોય નહીં માર ભાઈ, બુઓજી આવશે અને હું તને સપોર્ટ આલ્યો, સાથ સપોર્ટ આલ્યો, રોય નહીં.
પીધું છે.
આ રમતું એ રોવાનું બંધ કરતો નહીં, આ કોણ આવે?
અરે જીવન, શા લાલ પોડીને બેહ્યો છે?
આ બેહવાની તો વાત ઠીક છે માર ભાઈ, પણ હું કહું છું, આ બે છોકરો ખરો ને, એ પેલું તને ખબર છે કે પહેલા ખરા આપણે બેઠક રાખી હતી ચો, અને સુરેલ વર્ગી હતી બેઠક રાખી, ખબર છે કે?
છો.
તો
ઓહો ઓહો.
એટલે બેઠક રાખી હતી મો ખરા ને, ઓને પાછું એ દુઃખ ઉપડ્યું છે, બરોબર? તે નાગજીબા આવે છે, પણ કે મતલબ તું આમ બે આ તો રોવાનું બંધ કરતો નહીં, મારું એ માનતો નહીં, અને રોયા રોજ રો કરે છે.
છે તું લાલ પોડી ખેખી બંધ થાય.
તું બે મારા ભાઈ, તું બે, હું એકલો શું કરું કે? હા, હું એકલો શું કરું? મને યાર ઊંઘ આવે છે.
ભાઈ છા લાલ પોડી.
હું એકલો શું કરું?
તમારે જે કરવું એ કરો. આ પેલા ઊંઘ્યા.
અરે પીપી ના આવે છે યાર.
અરે જીવન,
રમતું, તું રોમ બંધ કરી દે.
આપણે રાખ પડે. એક તો જીવન ખોડું અને શું નામ લેવાનું? આ સમસુરિયા ગોડું.
ચિન ચન ચુમ ચુમ ચિન ચન ચિન ચિન ચિમ ચન ચિન ચિન
આ શું છમછામ લીધું છે?
ચિન ચિન
આ ફૂ શું કરો?
ચિન ચિન
આ શું શું કરો?
ચિન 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 ચમ ચુમ ચિન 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 ચન ચુન
લે, ફૂ શું કર?
ચુન ચિન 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 ચુન ચિમ ચમ ચુમ ચુન.
લગાવો.
રમતું ભુવોજી આસ બંધ થા તું, માર ભાઈ બંધ થા, બંધ થા. ભુવોજી આ વાટમાં તો આપતા બંધ થા. બધો ડાળો તારા હું પહાડ રહીને કરાયો, બસ તું ચિંતા ના કરતો.
ખૂટે તો અમે ફર્યા.
દારૂ આવી છે ચોકથી તે અમુક લાગુ તો પડે બિહારીએ પડે કહેતો.
તારા ઘેર તો તારો ભાઈ ના વખત ને કીસ દારૂ.
જીવન.
હા.
આયો હું.
આવો બુવાજી, આવો, બેહો બેહો બેહો. રમતુબા.
એમ તું કઈ બેહો.
બુવાજી આ. હાય.
આ યાર છે બે વાગી જોઈશ હોય.
આમાં જમ છે બરોબર.
અરે હું ઊંઘવા ગયો એવું વાંધો નહીં, શાંતિ કરો.
બુવાજી.
હા, બોલ જીવન.
પેલું મટુક નહીં, પેલું ગળેની હિચકીચ થતી હતી?
એ તો આવું બને જ છે તું નહીં.
એવા તે દવા કરાવશે એ લાગતા તમે.
જવા તો પેલી ખીચખીચ વાળી આવે છે ને એ લાવ્યો છું.
એવું છે?
ઓમાં વિક્સની ગોળી જો ને ખીચખીચ કરો એ.
વિસ્કી ગોળી.
હા.
ઓહો, બરોબર.
સારું પાછું કામ કર્યું છે આ ગળામાં ત્યાં જોજો.
બરોબર હતા.
મારું પાછું હું ઓળખું છું, કોઈ આ તો શું આમ કરે છે? ચાલ. આ ખીચી ખીચી કરી છે ને. આ જોજો, આ શેમ કરે છે?
ચા ચુ ચા ચું ચા
હા, જલ્દી કરો તમે.
જીભાઈ, આવું બધું થાય છે?
એના માટે તમને બોલાવે છે ભુવાજી.
શું કહે છે? આ તો જબરજસ્ત એવું કર્યું છે ને.
તાને પેલું ત્રણ દાડા કર્યું તું ને આપણે.
ભુવાજી, તમારો જેટલો ખર્ચો લેવો હોય ને હું બેઠો છું, પણ ઓના ચૂ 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 કરે છે ને, ચાઈનાની સુરેલ છે કાઢવાની છે.
હા. હા,
શું કીધું?
તારે ટેન્શન નહીં લ્યો, હું બેઠો છું ને, મારા પર વિશ્વાસ નહીં થવાની.
કમ્પ્લીટ. મારા ભુવા પર મને ના વિશ્વાસ એવું બનાવ.
ત્રણ દાડામાં બંધ નતું કર્યું?
ત્રણ દાડા કમ્પ્લીટ હો.
હા.
હું કઉ છું ઓન તમે બંધ કરો.
હા, બોલો.
આ તો નહીં રહે તો એક કલાકથી ચાલુ કરીશ પાછું, બરોબર?
ઉભા રહો, હું જોઉં.
તમે જોજો ને આવે ફટફટ ઉતાર કર, ઓ ઉતાર કરજો.
લાવ્યો છું એમ તો મારા તો.
એ હટલે દોડો આલજો પાછા.
તમ તો તું બોલ્યા તમે બે બુવાજી
હા
જાવો છે
સા
ચાલ બધા ચાલ.
ક્યાં? અમે વેન નહીં.
હા બેન.
જીવાય, હા, દોઢ આવતો નહીં ચાને.
હા, શું કહો છો? શા મારો દોઢ ના આવે?
આપણે ખબર છે કે તમારે નજીક વાળા
એ વાત તો વાત સાચી છે, પણ આપણે ત્રણ દાડા કીધું બરોબર.
ત્રણ દાડાની વાત સાચી.
એક અમારી ભૂલ છે, પોસ્ટ દ્વારા થયા કે ત્રણના પોસ્ટ થયા કે એ અમારી ભૂલ છે, એટલે કદાચ નહીં આવતો હોય તો ફેરસી લ્યો એમ કહું છું.
ખબર મારી વાત?
હા બોલો.
જો, હું થતો ભૂવો હતો, બરોબર?
હા. ઓવા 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 તો ઓહ કયો.
ડાયુબા મેન ભૂવો છે.
તો આપણે ડાયુબા
જો,
હા.
ફોન કરો.
હું તો આ રજા લેઉં છું, પણ રજા મળતી નહીં, બરોબર?
હમ હમ હમ
તો આપણે ડાયુબા પાસે જવું પડશે.
એવું છે તે શમ એ વને લે હા તા તક તમારે ખબર હતી ને તમારે.
ઓવે, પણ ડાયુબા તો એ બીમાર પડ્યા નહીં.
એવું શું થયું છે વળી વન?
એવાના પેલો નહીં, પેલું સંડાસ પે છે, એને તકલીફ થઈ છે થોડી.
ઓવા એવું છે એમ?
ઓવે, એ કે આપણે ઈવન પાસે પેલી રજા લઈને પછી આપણે પેલું કરવું પડશે.
બરોબર. એ વાત સાચી છે.
કેમ કે આપણે ઈવન પહેલાં લીધેલા છે કે એક આપણે જોવું પડે કે અમુક યાર મને છાપેલો હોય છે.
ના ના, વાત સાચી છે. એ તો વાત સાચી છે તમારી એકદમ બરાબર.
તો ભુવાજી જલ્દી કરજો એટલે હેડો તાને.
હા, અમે એ જવું પડે ડાયુબા પાસે. હાલો તને બધા.
કરે ચુમ ચામ ચુમ ચામ ચુમ ચુમ ચામ ચુમ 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 ચામ ચામ ચામ
હા હા, મને ઉઠાના છે. દિલ કરે છુમ છામ છુમ છામ છુમ છામ.
રાતના પીર પણ હું કાને કરતા હો? આ છોકરો મારા બે બીમાર થયો થી ઓન લઈ જવાનો તો આ ભૂવોજી આ છે ને તમે રાતના પીને આવી ગયા છો વળી.
હું ભોજી ભોજી, दोस्त दोस्त ना रहा, प्यार प्यार ना रहा, इस दारू के सिवा कोई कारोबार ना रहा और इसके अलावा मेरी दोस्ती भी ना रही। दिल करे छुम छाम छुम छाम छुम छाम छुम छाम छुम छाम
ચુમ ચામ ચુમ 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 ચામ ચુમ ચામ ચુમ ચામ ચુમ ચામ ચુમ.
એ રમતું લઈ લેવાનું કરો, આ તો ગોડો જ પીધેલો છે.
હા.
વનવા દે હેરવું આપડે ને ક્યાં છોકરો કોઈ બેસ્યો.
ઓમાં હારું મગજ ફરી ગયું છે.
તું લઈ લેવાનું કરજે રમતું.
ઊભું થા. ચૂ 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 કરવાના હેડ.
ચુમ ચમ ચુમ ચમ.
એ ચૂ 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 બંધ કર.
એ બંધ કર.
જીવન લઈ લે હેડો છે ને.
આમાં ભુવાજી પાસે તૈયારી જ છે, આમાં ચૂ ચૂ કરવાના. આ હારું ચૂ ચૂ કેમ આમ કરે?
છુમ છામ છુમ છામ છુમ છુમ.
જપનામ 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 જપનામ.
હા લાલભાઈ.
રોમ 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 રોમ.
હા,
રોમ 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 રોમ. મંદિરમાં પૂજા કરવા જવું છું હું તો.
અડધી રાતે?
અડધી રાત છો આવ્યો, 7 વાગે છે હજી તો.
એ પૂજા પૂજા પેલો.
હાથમાં હું સા?
આ રહ્યું દવા.
શું દવા છે આ વળી?
અરે મોક્ષ માટે.
મોક્ષ નહીં, તું તો નરકમાં જે નરકમાં પેલો રાવણ છે ને કોળો થઈને એમ.
એ મારો ભાઈ હતો.
એમાં તાર રાવણ જેવું કરે છે આ બધું. તારો રોમ પોડો કાપી નાખશે એટલે આમ કરે.
પોડું ના કાપે, એ રાવણ તો થાય ને પીતો ના, હું પીવું છું.
એટલે રાવણ જેવું કરે છે આ બરોબર. રોમ રોમ રોમ.
અહીંયા હોના લંકા તવા જેવા છે ને ભગતવાને દોનમાં આલી.
દોનમાં નથી, એ તો જીવમાં હોમ યા નદીમાં.
નદીમાં નતો જો.
રોમને આટલે તલવાર મેલે ગયા.
શંકર ભગવાન લઈ ગયા શંકાજી.
શંકર ને શંકરે તો મેલે તું માથામાં તલવાર.
એ બસ જા કે.
બોલો.
હું કહું શું હેડ્યા છો એમ કહું.
હું મંદિરમાં જઉં પૂજા કરવા, પણ થોડો આઘો રહે, દારૂ મેં કહે મને.
હું કહું છું લેડો તને એક સુરેલ બતાવું વાત તો.
ના ના ના, મારે નથી આપવું. હું આ હેડે પાછો ગયો.
અરે હેડો કે લાલજી.
ના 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 ના.
એ ભગત.
ના ભાઈ ના.
હેડો કે.
મેં લે, હું આવું છું. લે, ક્યાં જવાનું છે તે?
આપડે પેલા બાપુ ઓર્યા ને ઈકન છે.
હા. બરોબર.
એક ટોમુડા ને અને રમતુપા છોકરાને ત્યાંના સુરેલ વર્ગી છે ને ત્યાં આખો દે ચાવ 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 ચી ચાવ શું ખા કરે છે?
હેડો તાર.
હેડો, ચાલ જોવું હોય.
દિલ કરે દિલ કરે.
ત્યાં ઉભા રહો, ડાયબાનો ટોકો પાડ્યો. ડાયબા? એ ડાયબા! આ બાજુ આવો ને. આ થોડું જોવડાવવાનું છે.
અલે જીવન.
એ બાજુ આવો છે ને.
પેલા ભુવાના હાથ લે.
રમતુભા?
હા.
આ બોલાય છે તો શાંતિ રાખો.
બોલાય છે કે?
ઓવે.
નકર બોલતા હાથી ના હેડે છે.
હા, બોલાય છે આપણે વાંચો. ઉભા રહો તાન તમે.
આ ચૂ
અહીં આવું છું ડાયબા.
એ છાત્રી પાછળ બેહો, હું આયો એક મિનિટ.
હા, બે હે રમતો.
એ હેડ, હેડ, ચૂ ચૂ કરવાના.
લે, હા.
હોય. હા, લતા સુરેલ વાળવાની ચાઇના.
હા.
અરે ફોન તો કર.
અરે આવે છે યાર, ઘરમાં છે યાર, આવે છે.
કેટલી વાર છે આ તો ચૂ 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 કરે છે.
હા, મને તો ચિંતા જેવું જ નહીં. આ ભુવોજી હોય બેઠા છે એટલે આ ચિંતા જેવું જ નહીં આમ તો.
રમતુભા આયા છે, ડાયુભા આયા.
હા હા હા, ભુવાજી આવો.
ચુન ચુન ચુન.
ઓય, આજે તમારો ભાઈ શું છે પાછું?
ડાયુભા, જો આપણે ત્રણ દાડા કરી હતું કે આ તો 15 દિવસ થઈ ગયા, બરોબર?
હા. હા.
આ તો પાછું ઉપડ્યું છે જબરજસ્ત. આ તો છોકરો તો કે શેમ કરે છે?
છોકરો તો ઠીક છે, પણ મને તો ઉલાળી મેલ્યો છે. ચાલો તો એ દવા કરીને ઊંઘ્યો તો બરોબર. તમે શું કરું છે તો દોઢ તો.
એ તો છે.
જપનામ જપનામ જપનામ.
ભગત આવો.
ઓહો, ભગત.
પકડો. હલો.
આવો, રામ રામ રામ.
આવો.
હા ભગત, આવો.
રામ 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 રામ.
હા, આવો રાવણ આવ્યો, રાવણ.
રાવણ. રાવણ.
ભાઈ, રાવણ બે સાઈડ. એ જીવન થોડો ગોદા રાવણ બેહાડો ભાઈ. આ ચૂન ચૂન કોણ કરે છે? આ ભગત છે, બસ લઈને આયા છે. આ ભગત.
આ દારૂમાં તો ઘણા ભાઈ જતા રહ્યા.
આ ચૂન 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 કરનારી છે ને લઈને આયા.
આ ભાઈ મને વાટમાં જ ઉઠેલ આવ્યો છે કે ચુડેલ વાળવા જવાનો છે, હેડો ભગત તમે મારા અંગાથી મૂકો, હેડો તાણે.
આ ઉતાના હંગાચી લવાય તાને.
પણ એ મને લાવ્યો છે, હું નહીં લાવ્યો એને.
અરે તમારા હંગાચી ના લાવાય યાર. તો સુડેલ વાળવાની ચોક ઝાપટ મિલે ને સુડેલ, આ સુડેલ કોઈ જોચો છે? આ ચાઇના.
હા, બોલો ડાયુભા.
કૂટે તો આપણો કોઈ હુટ પડતી નહીં મને સિવાય.
વાળવા આવ્યો નહીં. કેમ? આ ઘડી ઘડી ઉકળે એટલે એને પેલો નોમ બોમ પૂછી લ્યો.
પૂછાઈએ હેલો, નામ તો તમે પૂછી લેજો.
એ સુનચાન, સુનચાન બેટા, તારું નામ શું છે?
ખબર પડે.
હા, ક્યાંથી આવી? હા, જબ્બા. આ બે છબે વાળી બેસી જા. વાટ ઉપર આવીને પડે છે. અબ્બો જબ્બો નીકળી બેટા. આવી છો હજી તમે બે. ચાઇના છે એમ? એ, જવું છે કે રહવું છે ભાઈ? જવાન છે કે રવાન છે? ડબ્બા ડબ્બા તો કરું જ નાગજીભાઈ.
ડાયુભા, તમે પકડમાં કરી છે ને? હા, એ રે તો જબર હું તો પેલું કરે છે.
હા, કરો છો ને. અમે તમે વાળવાની તૈયારો કરો.
હા, તૈયારીઓ કરીએ. હા.
બરાબર? અમે લોટ લઈ જાઉં અને મને છે ને પેલું મિરચાની બનાવવું પડે. મિરચી.
મંચુરિયન.
મંચુરિયન, હા, એ મંચુરિયન તૈયાર કરો, બનાવો.
બુવાજી કે કમ્પ્લેટ કરજો, અમે થવું ના જો પાછું.
નહીં હા.
એ બુવાજી, આ ચૂ ચા ચૂ ચા ચૂ ચા કરે છે.
તું ચાલો હાલ બંધ.
કમ્પ્લીટ જો.
નાગજીભાઈ વાળી નાખે છે, કમ્પ્લીટ થઈ જાય પછી ભૂલ તમારે છે એટલે પાછો ચિંતા ઉપડી નાખે ના
બુવાજી, ઓ ભૂલ અમારી હો.
ભૂલે અમારી હતી.
તમારી તમારી બીજી બાજુ લાયેલી પડી છે.
ભૂલ અમારી અમારી.
નાગજીભાઈ તૈયારી કરો હેડો તમે, હું આ કમ્પ્લીટ કરી નાખું છું ભાઈ, બરોબર? બરાબર?
સા સા.
તો બસ જોઈ લેજો.
સા સા.
બરોબર?
સર.
હા, લ્યો.
ચાલો. સર બુવાજી.
લો તમે લ્યો, જોઈ લ્યો, ચોરી કરવાની નહીં અમો. મંચુરિયન મળી જાઓ. ચલો તમે હા.
હા? ના તાર સામાન મંગાવો.
લઈ આવો.
હા, લેતા આવો, હા, તાર.
હવે અંદર મેકેલો છે, તમે ઘરમાં મંચુરિયન બનાવવાનું કરો, સમજ્યા?
હા, હું લેતા આવું.
એ
ચુમચામ ચુમચામ નીકળી જા.
અરે કશું આજ તો ખાવાનું થાય જો. હા, હું જબરજસ્ત છું છે. આમાં જો. આમાં જો કાશું કાશું કોઈ છે ખબર પડે આમાં જો.
હા, આવી ગયા.
હા, લઈને આવ્યો.
કરો કરો હેડો. હું તૈયાર જ છું. એ તારી વાત ખેંચી રાખો.
બુવાજી, આ મોય તો ખાવા માંડે છે ને.
હા, શેષી જ છે ન્યા.
આમાં ઉપરથી તમારા વાળવાનું છે, બરોબર? આ લડવાના નહીં હતા.
ના જોવા જેવું એમ તો.
આટલું ખાઈને જતી રહો, આટલું ખાઈને જતી રહો. હે, એ આટલું ખાઈને જે આલું તો લેન જતી રે. જે વસનાલ વસનાલ જતી રે ને. બંધ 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 બંધ.
જાયબા, એક જો એવી નહીં પણ
હા, ઉજીલા.
બુવાજી, તોય તોય ગడ్ડા પીહરો.
આ લઉં છું. નાગજીભાઈ, તમારા પાસે મૂક્યા હોય ચૂપ.
હા.
હા રાજુભાઈ, લ્યો. ભાઈ રમતુભાઈ.
હા.
જીવનભાઈ, હજી દુઃખ તમારો.
હા, બોલો. હા, એ સૌથી સારું કર્યું ભુવાજી તમે.
પાછળ પૂછ ના વાળતા હો.
ના વાળ્યું.
ચૂપ. ઉપરો ઉપરો.
નાગજીબા, પાછા જોતા ના પાછા.
અરે ના જોવું.
મેલ લેજો.
હા હા હા, લંગર જાય.
અરે ને એની તળાજી કરી નાખજો.
શેઠ લેજો પાછા શેઠ.
હા હા, શેઠ મેં જાઓ.
હમણાં તળાજી આવેલા છીએ અને તળાજી કરવી જ પડે એને. લે ઓકે.
રમતો આપણે દુઃખ જીવ હો.
ફાઇનલ જો કા?
બુઆજી,
ફાઇનલ ફાઇનલ.
તો બરોબર છે.
લે બાપા, શેઠ રાખ, ભગવાન પાછળ ના રાખે આમાં આગળ.
હું કઉ છું, આ બે હલ વાળ્યું મને મારે વાળો.
હા. હમ. શું તારા શું વાળું છે?
આ એર્યું દરરોજ મને ખેંચે ખેંચે અડધર લઈ જાય છે ને દરરોજ મારા પેટમાં એને પડી રહે.
હમ. ભાઈ, તમે છે ને આમાં તમારું કામ પતી ગયું એટલે તમે હતા તો
પટી ગયું.
લ્યો
બરોબર.
લ્યો તારા.
હા.
રમતું, આપણે જઈએ.
શું ભુવાજી, લ્યો તારા.
હા હા હા, ઓને કોક મારા દુઃખ તો કાઢવું પડે કે.
આવજો તાર. હો. હા.
ભુવાજી, આવજે, સારું કરજો હો.
હા, આવજો. હા હા, સુંદરી. લે ભાઈ,
જીવન હાટ.
લેડો.
બે હરખું બે. જો, આજથી છે ને આ વસ્તુ નાખી દેવાનું અને ભગવાનનું નામ લેવાનું.
હમ. હા. કે ભગવાન.
હમ? રોમનું લે, કૃષ્ણનું લે, શંકરનું લે, તારા હવાર છે આ ઓના પર નજર જ નહીં.
પણ મારે રોમથી રાવણ થઈ જાય.
નહીં થાય આમાં. એ તારા પર આ બે દોણા વાળી, આજથી આ રાવણ તારો ગયો અને તારા શરીરમાં રોમ પ્રવેશ થઈ ગયો.
મારા ઘેર કોથળા કોથળામાં કઈ પરેશાન થઈ બે દોણા કાઢો.
અરે એ બે દોણા તો તારા ઘણા કોમના જ, રાવણને કાઢવાના છે રે.
દે ના જાય રાવણ તો.
જતો રહ. બીજા વખત ભેગો થયો ને તો યાદ કરે મને.
હું શેઠી વખત કામ છું.
કશો જ નહીં. આ જો.
दोस्त दोस्त ना रहा, प्यार प्यार ना रहा, इस दारू के सिवा कोई कारोबार न रहा।
ખરેખર. આહા.